ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના 55માં જન્મદિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી. રાધનપુર તાલુકા ભાજપ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરી ઉજવણી કરવામાં આવી. સુરભી ગૌશાળા ખાતે 100 કિલો ગોળ ગાયોને ખવડાવવામાં આવ્યો હતો. રાધનપુર તાલુકાની 180 આંગણવાડીના ભૂલકાઓને ચીકી, ખજૂર તેમજ ચોપડા વિતરણ કરવામાં આવ્યું અને જરૂરિયાતમંદોને રાશન કીટ આપવામાં આવી. આ પ્રસંગે ડોક્ટર ગોવિંદજી ઠાકોર, સદારામ હોસ્પિટલ, ડોક્ટર કનુભાઈ ચૌધરી, રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, જિલ્લા પંચાયતના પક્ષના નેતા ભરતભાઈ ચૌધરી, તાલુકા ભાજપ મહામંત્રી બેચરજી ઠાકોર અને તમામ પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન અને આપણા વિસ્તારના પનોતા પુત્ર શંકરભાઈ ચૌધરી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે એ જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકા ભાજપ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમો આપવામાં આવ્યા, જે અંતર્ગત ગૌશાળા, સુરભી ગૌશાળાની અંદર 101 કિલો ગોળ ગાય માતાને નિરણ કરવામાં આવ્યું. રાધનપુર તાલુકાની 139 જેવી આંગણવાડી કેન્દ્રો છે. દરેક આંગણવાડી કેન્દ્રોની અંદર 420 કિલો ખજૂર અને ચીક્કીનું વિતરણ કરવામાં આવે છે. કાર્યકર્તા દ્વારા 501 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને તમામ કાર્યકર્તા દ્વારા અમારા શંકરભાઈ ચૌધરી સાહેબને જન્મદિવસની આ સેવાકીય પ્રવૃત્તિ થકી જન્મદિવસ ઉજવવામાં આવ્યો. શંકરભાઈ ચૌધરી સાહેબને અમારા માતાજી સુખી રાખે, એમનું તંદુરસ્ત સારું રહે અને આરોગ્ય એમનું સચવાય અને ખૂબ પ્રગતિ કરે એવી ભોળાનાથ શંકર ભગવાનને પ્રાર્થના અને તાલુકા ભાજપ વતી અને તમામ સમર્થકો વતી શંકરભાઈ સાહેબને અનેક અનેક જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબના 55માં જન્મદિવસ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા સાહેબના જન્મદિવસ નિમિત્તે એક શુભ સારું કાર્ય કરવા માટે આજે દરેક આંગણવાડીઓની અંદર 139 આંગણવાડી કેન્દ્રોની અંદર મીઠાઈનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. આજે ગૌશાળાની અંદર પણ ગોળનું 101 મણ, 101 કિલો ગોળનું પણ આજે વિતરણ કરવામાં આવેલું છે. એવી રીતે અલગ અલગ કાર્યો આજે કરવામાં આવેલ છે. માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબના 55માં જન્મદિવસ નિમિત્તે અમારા સૌ કાર્યકર્તાઓ તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ.